સૌરાષ્ટ્રના પ્રખ્યાત સળગતી ઈંઢોણીના રાસની તૈયારી શરૂ. રાજકોટમાં નવરાત્રિના નવે દિવસ બાળાઓ માથા પર સળગતી ઈંઢોણી અને હાથમાં મસાલ સાથે રાસ રમશે. ગુજરાતના સૌથી લાંબા તહેવાર નવરાત્રિને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ખેલૈયાઓએ અત્યારથી જ ગરબાની તૈયારીઓ શરૂ કરી દીધી છે, તો બીજી તરફ સૌરાષ્ટ્રમાં શેરી ગરબામાં ગરબે રમતી બાળાઓએ પ્રેક્ટિસ શરૂ કરી દીધી છે. રાજકોટ અને સૌરાષ્ટ્રના પ્રખ્યાત એવા સળગતી ઈંઢોણીના રાસની પણ બાળાઓ દ્વારા હાલ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. રાજકોટના માવડી વિસ્તારમાં બાળાઓ હાલ માથા પર સળગતી ઈંઢોણી અને હાથમાં સળગતી મસાલ સાથે રાસના સ્ટેપ શીખી રહી છે. રાજકોટની અને સૌરાષ્ટ્રની ઓળખ બન્યો છે આ સળગતી ઈંઢોણી રાસ. રાજકોટમાં અર્વાચીન રાસોની ઝાકમઝાળ વચ્ચે પણ પ્રાચીન ગરબાનું મહત્વ યથાવત જોવા મળી રહ્યું છે, ત્યારે સળગતી ઈંઢોણીનો રાસ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. હાલ આ જ રાસ માટે બાળાઓ પ્રેક્ટિસ પણ કરી રહી છે. મવડી ચોક વિસ્તારમાં શ્રી બજરંગ ગરબી મંડળ દ્વારા 18 વર્ષથી ગરબી મંડળનું તદ્દન નિઃશુલ્ક આયોજન કરવામાં આવે છે, જેમાં નવરાત્રિના નવે દિવસ અહીં હજારોની સંખ્યામાં ભાવિકો ગરબે ઘૂમતી બાળાઓને નિહાળી આદ્ય શક્તિની આરાધનામાં લીન બને છે.
અમે પ્રેક્ટિસ કરીએ છીએ 20થી 30 મિનિટ. આ રાસ કરીએ છીએ ત્યારે અમને ખૂબ જ સારું લાગે છે અને નોરતામાં અમે આ રાસ ત્રીજા નોરતે, છઠ્ઠા નોરતે અને નવમા નોરતે કરવામાં આવે છે. આમાં હાથમાં બે મસાલ હોય છે, માથે ઈંડોણી, એની માથે ગરબો ને એની માથે ઈંડોણી હોય, એ સળગતી હોય છે. આ રાસ અમે 6થી 7 બાળા રજૂ કરીએ છીએ. તે મોડી ચોકડીએ શ્રી બજરંગ ગરબી મંડળની અંદર રાસ રજૂ કરવામાં આવે છે. આ રાસ જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે.